હાલો, મારી બાટે કરજો.
હાલો ભાઈ, હું જાઉં, મારે નથી રમવું.
મારે નથી રમવું, હું જાઉં છું.
એટલે આ ક્યાંથી આવી ગયો? હાલો, હું જાઉં.
ભાઈ, આની સામે આપણું કાંઈ નહીં આવે, હું જાઉં છું.
કેમ તને જોઈને બધાય ભાગી ગયા? તું કઈ તુરમ ખાન હો? હું કઈ તને જોઈને ભાગીશ નહીં. બેહી જા હાલ તું મારી સામે.
હું પત્તા જોઈને હાલતો નથી અને એક જ બેટ રમું હું. હજાર આવ્યો.
હાલ તો હું બે હજાર આવ્યો.
હા, તો હું ચાર હજાર આવ્યો.
હાલ તો હું આઠ હજાર આવ્યો.
હાલ હું સોળ હજાર આવ્યો.
હાલે આ સોળ હજાર ખોલી નાખ તું.
અને મારો હજી એક નિયમ, પત્તા હું મારી પાસે રાખીને ભી મારીને જોતો નથી. જોઈ લે તું.
હવે તું જોઈ લે.
હા, તો લઈ લે હવે તું, આવતા વર્ષે વાત.
મારી સામે જુગાર રમવા આવ્યો હતો, કરી નાખો ને ખાલી. આ એની બધી નોટ તો ખોટી છે.
એટલે તો અમે વયા ગયા તા ભાઈ.